વડોદરાના જૂનીગઢી વિસ્તારમાં શનિવારે રાત્રે એક સોશિયલ મીડિયા પોસ્ટને લઈને ફેલાયેલા સાંપ્રદાયિક તણાવની વાત આપણે આ ઘટનામાં કરવાના છે. આ ઘટનામાં પથ્થરમારો, તોડફોડ અને પોલીસ કાર્યવાહીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. શું છે સમગ્ર ઘટના, જાણો મારી સાથે. નમસ્કાર, હું છું krijesh parmar અને આપ જોઈ રહ્યા છો SAMPRAT NEWS. વડોદરાના જૂનીગઢી વિસ્તારમાં 21 સપ્ટેમ્બર શનિવાર રાત્રે એઆઈ જનરેટેડ સોશિયલ મીડિયા પોસ્ટે ભારે હોબાળો મચાવ્યો છે. એક હિન્દુ યુવાન દ્વારા શેર કરવામાં આવેલી આ પોસ્ટમાં મુસ્લિમ ધાર્મિક સ્થળને લગતી ઠેસ પડે તેવી છબીઓ હતી, જે ઝડપથી સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ હતી. આના પગલે ગુસ્સે થયેલી ભીડે સિટી પોલીસ સ્ટેશન પાસે વિરોધ પ્રદર્શન કર્યું હતું, જે ટૂંક જ સમયમાં હિંસક બન્યું હતું. તોડવામાં આવ્યા અને કેટલીક દુકાનોમાં તોડફોડ થઈ. આ ઘટનાની જાણ થતાં જ વડોદરા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. ભારે પોલીસ બળ ઘટના સ્થળે પહોંચ્યું અને પરિસ્થિતિને નિયંત્રણમાં લેવામાં આવી. પોલીસે ભીડને વિખેરવા અશ્રુ ગેસનો પણ ઉપયોગ કર્યો અને 50થી વધુ લોકોની ધરપકડ કરાઈ છે. અત્યારે આ સમગ્ર બાબતે ડીસીપી શ્રીએ શું કહ્યું તે આપ સાંભળો.
आया था, अपलोड हुआ था, जिसके चलते लोग सिटी पुलिस स्टेशन में रजूआत करने आए थे। जो पत्थरमारा की घटना हुई उसमें पुलिस ने तुरंत ही कार्यवाही करके सिचुएशन को कंट्रोल किया और पूरे एरिया में सर्च ऑपरेशन किया, कॉम्बिंग किया, पेट्रोलिंग किया और परिस्थिति बिल्कुल नियंत्रण में, तुरंत ही पुलिस ने परिस्थिति पूरी नियंत्रण में ले ली। इस घटना में अब तक 50 से ज़्यादा लोगों को डिटेन किया गया। ठीक है, पंडाल पर पत्थरमारा की बात हमारे सामने नहीं आई है। जूनी गढ़ी के पास जो एरिया है वहाँ पे पथराव हुआ था। पुलिस ने फौरन ही कार्यवाही की और परिस्थिति को नियंत्रण में कर लिया।
આ ઘટનાએ સ્થાનિક રહેવાસીઓમાં ભય અને અસુરક્ષાની લાગણી પેદા કરી છે. ખાસ કરીને નવરાત્રીના તહેવારોની શરૂઆત પહેલા આ વિચારવાજનક ઘટના બની છે. રવિવારે સવાર સુધીમાં પોલીસે પરિસ્થિતિને સંપૂર્ણ રીતે નિયંત્રણમાં લઈ લીધી છે. વડોદરા પોલીસે વધુ બળની તૈનાતી પણ કરી છે અને લોકોને અફવાઓથી દૂર રહેવાની પણ અપીલ કરી. નવરાત્રીના તહેવારોને ધ્યાનમાં રાખીને વધુ સુરક્ષા અને વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
આ ઘટના સોશિયલ મીડિયાના જવાબદાર ઉપયોગની જરૂરિયાતને રેખાંકિત કરે છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે તેઓ શાંતિ જાળવે અને કોઈ પણ પોસ્ટ શેર કરતા પહેલા તેની સત્યતા ચકાસે. આપ આ સમગ્ર ઘટના બાબતે શું વિચારો છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ.